કચ્છના પદ્વર ખાતે ભુજ પ્રાંત અને Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના અધિકારીઓની હાજરીમાં BKT કંપનીના નવા પ્રોજેક્ટ માટેની લોક સુનાવણી યોજાઈ હતી. BKT દ્વારા આગામી સમયમાં પદ્વર અને carbon black fabric powder plant સહિતના પ્રોજેક્ટોનું વિસ્તરણ કરવામાં આવનાર છે. તો બફર ઝોનમાં આવતા તમામ ગામના લોકોએ હાજરી આપી હતી. BKT કંપનીના પ્રોજેક્ટ ટીમ દ્વારા નવા પ્રોજેક્ટ માટેનો આઈએ રિપોર્ટ લોક સુનાવણીમાં રજૂ કરવામાં આવ્યો હતો. તો પંચાયતમાં અનિયમિત કરવેરો, કોનોકાર્પસ ગૌચર, પ્રદૂષિત પાણી નિકાલ, સ્થાનિક રોજગારી, સીએસઆર ફંડની યોગ્ય કામોમાં ફાળવણી સહિતના વિવિધ મુદ્દાઓ લઈને લોકોએ સમર્થન અને વિરોધ નોંધાવ્યો હતો.
આ લોક સુનાવણી રાખવામાં આવેલી હતી, જે એના કાર્બન પ્લાન્ટ વધારવા બાબતે હતી. એનાથી વિશેષ મુદ્દો એક હતો કે એને 127 એકર જેવી જમીન પાસ કરાવી દીધી છે. હવે એમાંથી હકીકતની અંદર જે તે વખતે સી સરકાર થયેલી હોય એમાં બીજા હક બોલતા હોય નોંધોમાં. હવે એવા બીજા હકોવાળા ખેડૂતોને લગભગ 8થી 10 ખેડૂતોનો હક જતો હતો એમાં. અને એના પાછળ એક અમારી ગૌચર જમીન આવેલી છે, સર્વે 110 એકરનો સર્વે નંબર છે. એ 110 એકરના સર્વે નંબર ઉપર એને લગભગ 70થી 80 એકર જેવી સમથિંગ એને ગૌચરની જમીન પાસ કરાવી દીધી છે. મેન બાબત આ હતી કે એને કોઈ જાતની ખરાઈ નથી કરી. આ લેન્ડ કેવી છે, કેની છે, કોઈ વ્યક્તિની છે, ખરાઈ તો કરી જ હોય, પણ એને તમે પાસ કરાવી લેશો. તો આ બાબતે એને 127 એકર જેવી લેન્ડ મંજૂરીમાં રાખી છે. બહુ ગંભીર બાબત કહેવાય. મંજૂરીમાં રાખ્યા પછી EAI રિપોર્ટમાં રાખી છે, એનાથી બહુ બહુ ગંભીર બાબત કહેવાય. અને EAI report એટલે આમાં લોક સુનાવણીમાં મહત્ત્વનો ભાગ ભજવતો હોય છે. જ્યારે આ EAI report તો તમામે તમામ ખામીયુક્ત દેખાણો અને એમાં કોઈ પણ જવાબ ક્યારે પણ કોઈ પણ વ્યક્તિને જવાબ આપવામાં આવેલા નહોતા. અને એની પોલિસી છે કે ભાઈ આ મૌન ધરીને બેસવાનું, પછી જોઈ લેશું એમ, એટલે કોઈ જવાબ આપવાના નહીં, પાછળથી શું જવાબ કરવા એ મેનેજ કરીને જવાબ કરવાના. જોકે આ લોક સુનાવણી આખી મેનેજ જેવી જ હતી કે આગળ એના શ્રમિક કામદારોને પહેલાં આગળ બેસાડી દેવાના, જાહેર જીવનના માણસો જે કાંઈ રજૂઆત કરવા જોઈએ એ ન કરવા જોઈએ. અને વાતો હતી આમાં સીએસઆરની ને આ તેને એવું કોઈ હકીકત મુદ્દો જે પર્યાવરણનો હતો અને પર્યાવરણને બહુ નુકસાન કરે છે. અનેક વખત અમે રજૂઆતો પણ કરેલી છે. સાહેબ, ગરીબ માણસ હોય, માલધારી માણસ હોય, બહુ એના કારણે કોઈ એને કાંઈ બહુ નોલેજ ન હોય અને એ એકદમ શ્રમિક માણસ હોય, નાનો માણસ હોય અને એ ખેતી કરીને વાવતો હોય, ખેડતો હોય, એનો બીજો હક હોય એના બાપ દાદાનો, અને ખેડતા હોય, વાવતા હોય અને આવી મોટી કંપની જ્યારે લઈ લેવાની વાત આવે ત્યારે એ ખેડૂત હંમેશા આંસુ છાડતો હોય છે. અને એ ખેડૂત મારા કણે આવીને પણ એક વખત તો એ ગુડા ખોલીને બેસી જતો કે આ મારી કંપની, આ કંપની મારી જમીન લઈ જશે ને હું તો મરવા જેવો થાય છે. એટલે મેં કીધું મરવા જેવું ન હોય, અમે તારી સાથે છીએ અને યોગ્ય જગ્યાએ રજૂઆત કરશું, આવી પાસ ન થાય એવી અમે પણ વિનંતી કરી છે અગાઉ કે આવી જમીનો કંપનીએ લગભગ પાસ કરાવેલી છે, પણ હવે આ ખેડૂતોની ન કરે, ખેડૂત આત્મવિલોપન સુધીની વાત કરી હતી. એટલે એની વેદના હતી કે હવે અમે તો શું કરશું, આ કંપનીને પહોંચશું નહીં, આ વેદનાથી માણસે આત્મવિલોપનની વાત કરી હતી.
જ્યારે બીકેટીની લોક સુનાવણી થઈ ત્યારે બંને પક્ષેથી સમર્થન અને વાંધાઓ બંને રજૂ થયા. લગભગ 3 વાગ્યા સુધી સુનાવણી ચાલી અને બધાના વાંધા લેવામાં આવ્યા છે. જે પણ વાંધાઓ ઈઆઈમાં, ડ્રાફ્ટ ઈઆઈમાં હતા એ બધા મુદ્દાઓને આપણે મિનિટ્સમાં લીધા છે અને હવે એનું આગળનું કામ સીપી સેન્ટ્રલ બોર્ડ, આપણે પોલ્યુશન બોર્ડ કરશે.